આપણી સાથે અત્યારે Gopal Italia જોડાયા છે. ગોપાલભાઈ, શું કહેશો, ગઠબંધનની વાતને લઈને હવે કયા નામ ઉપર મહોર લાગશે અને શું પ્રેસ કોન્ફરન્સમાં નવું જાણવા મળશે અમને?
ચૈતરભાઈ વસાવાના નામ ઉપર મોહર લાગશે અને આમ આદમી પાર્ટીના વ્યક્તિને સંયુક્ત ઉમેદવાર તરીકે બે સીટ ઉપર જગ્યા મળશે એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. ખૂબ ખુશી છે અને ભાજપને હરાવવાની શરૂઆત હવે તો ભરૂચથી જ થશે.
તમે કહી રહ્યા છો કે ભાજપને હરાવવાની શરૂઆત ભરૂચથી થશે, પરંતુ ભરૂચ જીતવી એટલી આસાન પણ નથી.
આસાન નથી એટલે જ અમારે જીતવી છે. આસાન હોય તો તો ગમે તે માણસ કરી લેતો. આસાન નથી, અઘરું છે, મુશ્કેલ છે, એટલે જ અમારે લડવું છે અને કરીને બતાવવું છે કે આવી રીતે હરાવાય ભાજપને અને આવી રીતે જીતાય.
રણનીતિ નક્કી કરેલી છે?
રણનીતિ નક્કી નહીં બેન, રણનીતિ અમલમાં છે, ચાલુ છે. ચૈતરભાઈ વસાવાની સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. રણનીતિ બનવામાં 2 મહિના લાગે, પછી એને ફાઇનલ કરવામાં 4 મહિના લાગે, તો તો બીજી ચૂંટણી આવી જાય. અમે એવું કરતા નથી. એટલે ચૈતરભાઈ વસાવાની સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. એક એક ગામ, કોઈ પણ ગામ છોડ્યા વગર એક એક ગામ એમની સ્વાભિમાન યાત્રા જાય છે, ગામ લોકોને મળે છે, આમ આદમી પાર્ટી અને સંયુક્ત ઉમેદવાર તરીકેની રજૂઆત કરે છે અને ગામ લોકોનું સમર્થન માગે છે. અને એનો આજે ત્રીજો દિવસ છે, એટલે જીતવાની દિશામાં અમારું કામ ઓલરેડી ચાલુ છે.
હા ગોપાલભાઈ, સવાલ એ બી ઊભો થાય છે કે આટલા દિવસ કેમ લાગી ગયા, જ્યારે દિલ્હીની સીટ ઉપર 2 દિવસ પહેલા જ તમારું બધું ફાઇનલ થઈ ગયું હતું, તો ગુજરાતને લઈને આટલા દિવસ કેમ લાગી ગયા?
ના, એ તો સ્વાભાવિક છે. બધું રાજકારણમાં બધી જ વસ્તુમાં થોડોક ડિટેલમાં ઊંડાણથી ચર્ચા થાય તો લાંબા ગાળે ફાયદો થાય. એટલે કઈ ચૂંટણી પૂરી થઈ ગયા પછી નિર્ણય આવે એવું નથી. બધું ટાઈમે જ છે, સરસ છે, યોગ્ય છે અને મને ખુશી છે. કોંગ્રેસ પક્ષના કેન્દ્રીય નેતાઓ અને રાજ્યના નેતાઓએ પણ સારી રીતે પોઝિટિવ માહોલમાં એમણે ચર્ચા કરી છે અને આમ આદમી પાર્ટીએ પણ પોઝિટિવ માહોલમાં ચર્ચા કરી છે. ખૂબ સરસ છે.
તમે કહી રહ્યા છો પોઝિટિવ માહોલમાં, પણ ત્યાં આગળ ગઈકાલે અહેમદ પટેલના દીકરા ફૈઝલે તો ટ્વીટ કરી દીધી કે હું જીતીને બતાડીશ. તમે જે રાહુલ ગાંધીને કીધું કે મારા ઉપર વિશ્વાસ મૂક્યો તેના માટે તમારો આભાર.
સ્વાભાવિક છે, એમની કોઈ ચર્ચા થઈ હશે એ પ્રમાણે એમણે વાત કરી હશે. પણ આજે હમણાં બધું નક્કી થઈ જશે અડધી કલાકમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી. એટલે પછી બધા જ પાર્ટીના કાર્યકર્તાઓ પોતાના કેન્દ્રીય નેતૃત્વના નિર્ણયની સાથે ઊભા રહી અને કામ કરશે એવી મને શ્રદ્ધા છે, વિશ્વાસ છે મારો એવો.
તમે કહી રહ્યા છો કે બધા જ સાથે મળીને કામ કરશે, પણ ફૈઝલ પહેલાં જ ટ્વીટ કરીને કહી ચૂક્યા છે કે જો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર આવશે તો કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર્તાઓ તેમને મદદ નહીં કરે.
ના, એવું નથી હોતું. સંનિષ્ઠ કાર્યકર જે બી હોય ને એ હંમેશા પાર્ટીના નિર્ણયની સાથે ઉભો રહે, એને જ તો સંનિષ્ઠ કહેવાય. પાર્ટી નિર્ણય લે એની વિરોધમાં કામ કરે એને સંનિષ્ઠ થોડું કહેવાય. એટલે જે કોઈ સંનિષ્ઠ લોકો જે પાર્ટીમાં છે એ પાર્ટીના કેન્દ્રીય નિર્ણયની સાથે રહેશે અને સંયુક્ત ઉમેદવારને તાકાતથી જીતાડવા માટેનું પૂરી પોતાનું પૂરું યોગદાન આપશે એવો મને વિશ્વાસ છે.
ગોપાલભાઈ, એક સવાલ એ બી છે કે મુમતાઝબેનને પણ અહીંયાથી લડવું હતું અને મુમતાઝબેન એના માટે થઈને રાહુલ ગાંધીને પણ મળ્યા આવ્યા. અહેમદ પટેલની લેગસીની વાત કરી રહ્યા છે તેઓ ટ્વીટમાં, એટલે તમને શું લાગી રહ્યું છે આ આખા મામલામાં?
નહીં, બધું પોઝિટિવ માહોલમાં છે. કેન્દ્રીય નેતાઓ જ્યારે નિર્ણય કરી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે બધા જ પાસાઓ ધ્યાનમાં રાખીને નિર્ણય કરશે. મને વિશ્વાસ છે કે અંતે સંયુક્ત ઉમેદવારનો વિજય થશે અને ભાજપ ભરૂચથી હારશે.
આટલો વિશ્વાસ, આ વિશ્વાસ છે કે આત્મવિશ્વાસ છે?
યુદ્ધના મેદાનમાં ઉતરેલા યોદ્ધાની અંદર આત્મવિશ્વાસ પહેલા જોઈએ અને જીતનો વિશ્વાસ પછી જોઈએ, એટલે બંને જે જોઈએ એ અમારામાં છે.
અને હરાવવા માટેની રણનીતિ શું હશે તો પછી? કારણ કે રણનીતિ બી તો જોઈશે ને.
રણનીતિ
ચૈતરભાઈ એકલા, અને ચૈતરભાઈ ઉપર હજી પોલીસ કેસ છે, રાજપીપળામાં પ્રવેશબંધી લાગેલી છે.
આ બધું લાગ્યું જ એટલા માટે છે ને કે ચૈતરભાઈ જે છે એ જીતના ઉમેદવાર છે. ચૈતરભાઈ જીતતા જ ન હોત, રાજકારણની અંદર એની કોઈ રિલેવન્સી ન હોત તો ક્યાં એમને પોલીસ કેસ થવાનો હતો. એમને જેલમાં રાખ્યા, એમના વાઇફને જેલમાં રાખ્યા, એમને તોડી પાડવાની કોશિશો એટલા માટે જ થઈ કે ભાજપને હરાવવા માટે સક્ષમ છે અને આમ આદમી પાર્ટી પાસે સક્ષમ રણનીતિ છે જેના ઉપર અત્યારે એ કામ કરી રહ્યા છે. એટલે મને પૂરો વિશ્વાસ છે અને મારા વિશ્વાસ કરતા જનતાને પોતાને એટલો થનગનાટ છે, ભરૂચ લોકસભા વિસ્તારના તમામ સમાજના લોકોને એટલો ઉત્સાહ છે કે જલ્દી ચૂંટણી આવે ને જલ્દી ભાજપને હરાવીએ અને ચૈતરભાઈને જીતાડીએ.
અને ભાજપ, કારણ કે સામે ભાજપ છે, ભાજપ પણ પોતાની રણનીતિ બનાવતું હશે અને રણનીતિમાં માસ્ટર કહેવાય છે બીજેપી.
ભાજપ તો જો ચૂંટણીની રણનીતિમાં જ હોશિયાર છે, બાકી વડોદરા હરણી બોટકાંડમાં બાળકોને બચાવવાની રણનીતિ નથી એની પાસે, નકલી કચેરીઓ બંધ કરાવવાની કોઈ રણનીતિ નથી, શિક્ષકોને જે જ્ઞાન સહાયકોને અન્યાય થાય છે એને ન્યાય આપવાની રણનીતિ ભાજપ પાસે નથી, જૂની પેન્શન યોજના માટે કર્મચારીઓ આંદોલન કરે છે એની કોઈ રણનીતિ ભાજપ પાસે નથી. ભાજપ પાસે એક જ રણનીતિ છે, ચૂંટણી કેમ જીતવી. પણ આ વખતે એની તમામ રણનીતિઓને ભરૂચ લોકસભાની જનતા ફેલ કરી દેશે અને જનતાની રણનીતિ આ વખતે ચૈતરભાઈને જીતાડશે.
હા, અને ભાવનગર સીટને લઈને શું કહેશો આપ?
ભાવનગરની અંદર પણ પૂરી મજબૂતીથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. અમારા ધારાસભ્ય ઉમેદવાર શ્રી ભાઈ ઉમેશભાઈ મકવાણાને ત્યાં ઉમેદવાર જાહેર કર્યા છે અને સંયુક્ત ઉમેદવાર તરીકે અમે ત્યાં પણ પૂરી તાકાતથી લડશું. અમારી આખી ટીમ અને કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને ભાવનગરની અંદર પણ ભાજપને હરાવવા માટે પૂરી મહેનત કરશે.
તમને લાગે છે કોંગ્રેસ સહયોગ કરશે?
કરશે, 100% કરશે. જ્યારે રાષ્ટ્રીય કક્ષાએથી નિર્ણય થયો હોય ત્યારે સ્વાભાવિક છે કે બધા એકાબીજા સાથે મળીને લડશે. અને આ પ્રશ્ન બેન સમજો તમે, કે આ પ્રશ્ન કોઈ પાર્ટીનો કે કોઈ વ્યક્તિનો કે ટિકિટ માગનારા કોઈ વ્યક્તિનો નથી, ટિકિટ જેને મળે છે એનોય પ્રશ્ન નથી, પ્રશ્ન દેશની લોકશાહીનો છે. ચંદીગઢ જેવા નાના શહેરના મેયરની ચૂંટણીમાં કેમેરાની સામે ખુલ્લેઆમ દાદાગીરીથી ચોરી કરી ભાજપે, ખુલ્લેઆમ લોકશાહીનું ખૂન કરવાની ઘટના બની. આ લડાઈ છે એ કોઈ પાર્ટી બચાવવાની કે કોઈ નેતાને ટિકિટ અપાવી દેવાની કે કોઈ નેતાની ટિકિટ કાપી લેવાની લડાઈ નથી. આ તો લોકશાહી બચાવવાની લડાઈ છે. લોકશાહી નહીં વધે તો શું ચૂંટણી ને શું ઉમેદવાર? ભાજપે લોકશાહીનું ખુલ્લેઆમ ચંદીગઢમાં ખૂન કર્યું છે. એટલે દેશની માંગ એ છે, સમયની જરૂરિયાત એવી છે કે બધા જ સાથે મળી અને સૌથી પહેલા લોકશાહીને બચાવવાનું કામ કરે. તો લોકશાહી બચાવવાની જયારે વાત આવે ત્યારે મને વિશ્વાસ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી લોકશાહી માટે સંયુક્ત ઉમેદવારને જીતાડવાની મહેનત કરશે.
હા, કોંગ્રેસ જો ત્યાંથી પોતાનો ઉમેદવાર મૂકે તો તમને લાગતું હતું કે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે?
જો અને તો વાળી વાતમાં તો કંઈ પડવું નથી. હવે જે નિર્ણય સારો થયો છે એ સારા નિર્ણયની દિશામાં બધા આગળ વધે તો વધુ સારું થાય એમ છે.
કે અચ્છા, ક્યાં સુધી અનાઉન્સમેન્ટ થઈ જશે ઓફિશિયલ? કારણ કે છેલ્લા 2 દિવસથી તમે લોકો કહી રહ્યા છો થઈ જશે, થઈ જશે.
થઈ જશે બેન, તમારા કરતા વધુ ઉતાવળ અમને છે અને અમારા કરતા વધુ ઉતાવળ જનતાને છે, એટલે બહુ જલ્દીથી સારું થશે એવો અમને પૂરો વિશ્વાસ છે અને અમારા એવા પ્રયત્નો છે કે જલ્દીથી બધું સારું થવા લાગે, જેથી કરીને લોકો એક ઉત્સાહમાં આવી અને પાર્ટીના કામમાં જોડાય.
ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you.